આણંદ શહેરમાં લારી પાથરણાવાળા વેપારીઓ માટે યોગ્ય વ્યવસ્થા અને રોજગાર સુરક્ષા જેવી માંગણીઓને લઈને હર્ષિલ દવે દ્વારા આજે અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. તેમણે પોતાની પાસે લારી લઈને સીધા આણંદ મહાનગરપાલિકા સમક્ષ ધરણા કાર્યક્રમ યોજ્યો હતો અને કહ્યું હતું કે જ્યાં સુધી મહાનગરપાલિકા દ્વારા લારીઓ માટે નિશ્ચિત જગ્યા ન આપે તો આગામી સમયમાં વધારે ઉગ્રથી ધારણા પ્રદર્શન કરવામાં આવશે. હર્ષિલ દવે આગામી વિરોધના પગલાંને લોકોને મોટો સમર્થન મળી રહ્યો છે. ઘણા લારીવાળા પણ તેમની સાથે જોડાયા હતા અને પોતાના દુઃખદ રજૂ કર્યા હતા. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જ્યાં સુધી યોગ્ય જગ્યાનો નિકાલ ન આવે ત્યાં સુધી લારીવાળાઓએ પોતાનો ધંધો કરી રોજગારી મેળવવા માટે દેવી તેવી રીતના તેઓએ જણાવ્યું હતું.
આજની રજૂઆત એ છે કે આણંદ મહાનગરપાલિકા બને 6 મહિનાથી ઉપર થઈ ગયા છે. ખુદ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન આપણા કહે છે કે લારી પાથરણાવાળા માટે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ એમને વેન્ડિંગ ઝોન મળવું જોઈએ. તો આણંદ મહાનગરપાલિકામાં કરમસદ, વિદ્યાનગર અને આણંદ શહેરની અંદર વેન્ડિંગ ઝોન મળે. બીજા નંબરની માગણી છે કે આણંદ શહેરની આન બાન શાન વર્ષોથી ટૂંકી ગલી છે. તમે જોવો છો કે દિલ્હીની અંદર જેમ સરોજની માર્કેટ, અમદાવાદમાં ભદ્રનો કિલ્લો, બરોડામાં મંગળ બજાર, એમ વેન્ડિંગ ઝોન ત્યાંની સરકારે જાહેર કર્યું છે. તો આણંદના ટૂંકી ગલીના વેપારી મિત્રો માટે પણ વેન્ડિંગ ઝોન બનાવવામાં આવે. જ્યાં સુધી બનાવવામાં ના આવે ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા તેમને કરી આપવામાં આવે. એ માગણી સાથે આજે અમે લારી પાથરણા વાળા મિત્રો સાથે અમે મહાનગરપાલિકા ખાતે કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે, પણ કમિશનર સાહેબ હાજર છે નહીં. બીજા નંબર પર ડેપ્યુટી કમિશનર પોતાની એસી ચેમ્બરમાંથી બહાર નથી નીકળતા. એ એસી ચેમ્બરની બહાર નીકળશે તો એમને ખબર પડશે કે આણંદ મહાનગરપાલિકાની અંદર કેટલી સમસ્યાઓ છે. એ માગણી સાથે આજે અમે આણંદ મહાનગરપાલિકા આવ્યા.
જેમ આપણે જણાવ્યું કે ટૂંકી ગલીના અમુક જે લારી પાથરણા બાર અહીંયા અત્યારે હાલ એક આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તે સંદર્ભે હું નાયબ કમિશનર વિલાસ મકવાણે જણાવવામાં માગું છું કે એ જે એરિયા છે એ રોડ રસ્તાનો એરિયા છે. અગાઉ આણંદનો જે કહેવાય કે ત્યાં સૌથી વધારે ટ્રાફિક અને લોકોની મુવમેન્ટ ત્યાં થતી હોય છે. ત્યાં એટલું ગીચ એરિયા હોવાના કારણે ત્યાં ટ્રાફિકની સમસ્યાઓ અને અન્ય દબાણની સમસ્યાઓ પણ ધીરે ધીરે ત્યાં વિસ્તાર પામી હતી. તો એમાં એક નવીન રસ્તો પણ બનાવવામાં આવી રહ્યો હતો. એ અનુસંધાને ત્યાં એ દબાણ જે હતું એ મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યું. એ રોડ રસ્તા પરનું દબાણ છે. રોડ રસ્તા પરનું દબાણ હટાવવું એ ટ્રાફિક મહાનગરપાલિકાની પણ ફરજ છે. એમની એક માગણી છે કે ભાઈ, અમને એક વેન્ડિંગ ઝોન તરીકે પણ આપો. અગાઉ પણ 2007-8ના તબક્કામાં એમને એક આ પ્રમાણે વેન્ડિંગ ઝોન આપવામાં આવેલો હતો તત્કાલીન નગરપાલિકા દ્વારા, પરંતુ એ સમયે પણ કોઈ પણ કારણોસર તે ત્યાં નહોતા જઈ શક્યા કાં તો નહોતા રહ્યા અને ફરીથી તેમણે આ દબાણ કંઈક યથાવત રાખ્યું હતું. એટલે હાલના પરિસ્થિતિને જોતા અને જ્યાં રોડ રસ્તાના અલગ અલગ કામો પણ ચાલી રહ્યા છે, તો એના અનુસંધાને આ દબાણ હટાવવામાં આવ્યું હતું અને એમની એક માગણી છે કે અમને આ વેન્ડિંગ ઝોન ક્રિએટ કરી આપો. વેન્ડિંગ ઝોન જે થોડી પોલિસી મેટર છે, એટલે અગાઉ જે પ્રમાણે કરી આપેલું હતું, એમને વેન્ડિંગ ઝોન નિયત કરીને આપેલું હતું, તો પણ એમણે આ રીતે ત્યાં વેપાર કે એવું નહોતા કરી શક્યા. તો એમને તત્કાલીન નગરપાલિકા દ્વારા પણ જે સફાઈને બધું જે કરવાનું હતું એ પ્રમાણે પણ એમને એક પ્લોટ જેવું કરી આપેલું હતું. પરંતુ હવે જે આ સમસ્યા એમની પણ છે, તો એને ધ્યાને લઈ આગામી સમયમાં જો કંઈ આ પ્રમાણે વેન્ડિંગ ઝોન જો નિયત કરવાના થાય તો પછી કાયદાની રૂએ અને એમને પણ લાઇવલીહુડના જે અમુક પ્રશ્નો છે એ સોર્ટ થઈ શકે તે માટે થોડી પ્લાનિંગની જરૂરિયાત છે. તો એ પ્રમાણે આગામી પોલિસી મેટર છે, તો એનો આગામી મહાનગરપાલિકા દ્વારા આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે.